દીકરી પિતા માટે પોતાના કાળજાનો કટકો હોવાનું કહેવામાં આવે છે. જો કે સુરતમાં તદ્દન વિપરીત ઘટના જોવા મળી હતી. અહીં એક પિતાએ જ પોતાની દીકરીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્રણેક મહિનાથી દીકરી ઘરકામમાં આડોઆડાઈ કરતી હોવાથી ઝઘડા થતા હતા. ચોક બજાર વિસ્તારમાં આવેલા કોઝવે પાસે એક પરિવાર રહે છે, જેમાં માતા પિતા સહિત બે દીકરીઓ અને બે દીકરાઓ છે. જો કે બીજા નંબરની 18 વર્ષની દીકરી છેલ્લા ઘણા સમયથી ઘરકામમાં સાથ સહકાર આપતી ન હતી, જેથી પરિવારમાં આ મુદ્દે અવારનવાર ઝઘડાઓ થતા હતા. આથી ઉશ્કેરાયેલા પિતાએ ગુસ્સામાં આવી જઈને બોલાચાલી બાદ કુકરના ઘા દીકરીના માથે ઝીકી દીધા હતા. માથાના ભાગે દીકરીને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેણીનું મોત નીપજ્યું હતું. હાલ પોલીસે આરોપી પિતાને ઝડપી પાડીને આગળની તપાસ હાથ ધરી છે.
જી સર.
ગત તારીખ 28/11/2024ના કલાક 1થી 2 વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ, ભરી માતા, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતાં, જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર, કે જેઓ સ્મીમેર હોસ્પિટલમાં આશરે 2થી 3 વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને હેતાલીબેન, ઉંમર વર્ષ 18, કે જેઓ છૂટક જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.
સર, આરોપી શું કરે છે અને કેટલા દિવસથી પુત્રી સાથે એમનો અનબન છે?
આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે, જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે. જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાબતે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહી, જે બાબતે બોલાચાલી થયેલી, જેમાં ગઈકાલે ઉશ્કેરાઈ અને પિતાએ પોતાની દીકરીને કુકરના 10થી 12 ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જાહેર થયું.